Gujarat એટીએસને મોટી સફળતા મળી છે. ફરીથી ડ્રગ્સનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના ભીવંડીના એક ફ્લેટમાં દરોડા કરીને દસ કિલો જેટલું સેમી લિક્વિડ મેફેડ્રોન, સાતસો બ્યાસી કિલો લિક્વિડ મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યું છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત આઠસો કરોડ રૂપિયા જેટલી થાય છે. થોડા દિવસો પહેલા ગુજરાત એટીએસે સુરતના પલસાણા તાલુકાના કારેલી ગામમાં એક ડ્રગ્સની ફેક્ટરી ઝડપી હતી, જ્યાંથી અંદાજે એકાવન કરોડ રૂપિયાનું ડ્રગ્સ મળ્યું હતું. ત્યારબાદ ઝડપાયેલા ત્રણ આરોપીની પૂછપરછ કરતા તેનું કનેક્શન મહારાષ્ટ્રમાં નીકળ્યું હતું. આ ત્રણેય આરોપીઓએ બે નામ આપ્યા હતા, મોહમ્મદ યુનુસ અને મોહમ્મદ આદિલ. આ બંને ભાઈઓ ભીવંડીમાં એક ફ્લેટમાં જ ડ્રગ્સ બનાવતા હતા અને દેશના અનેક શહેરોમાં સપ્લાય કરતા હતા. મળતી માહિતી મુજબ ગુજરાત એટીએસની એક ટીમ ભીવંડી પહોંચી હતી અને અહીંથી આઠસો કરોડ રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓ મોહમ્મદ આદિલ અને મોહમ્મદ યુનુસ દેશના જુદા જુદા શહેરોમાં ડ્રગ્સ સપ્લાય કરી ચૂક્યા છે. હાલમાં તેમની પૂછપરછ થઈ રહી છે, જેમાં હજુ પણ અન્ય ડ્રગ્સ માફિયાઓના નામ સામે આવી શકે છે. આ કેસમાં સાદિક નામના આરોપીઓનું નામ સામે આવ્યું છે અને પકડાયેલા આરોપીઓનું દુબઈ કનેક્શન હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. અઢારમી જુલાઈએ ગુજરાતના પલસાણામાંથી ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને તેમની પાસેથી એકાવન કરોડનો કાચો માલ જપ્ત કરવામાં આવ્યો હતો. તેણે કહ્યું કે તેને શેખ ભાઈઓ વિશે માહિતી તેમની પાસેથી મળી હતી. એટીએસે ભરૂચમાં ઓપરેશન કરી બેની ધરપકડ કરી હતી.
જગ્યાની જ્યારે સર્ચ કરવામાં આવેલ તો ત્યાંથી લગભગ દસ કેજી સેમી લિક્વિડ ફોર્મનો, સેમી સોલિડ ફોર્મનો અને લગભગ seven eighty two K G liquid M D ત્યાંથી મળી આવેલ.